નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા અંદર મનની ઉત્પત્તિ ક્યારે થઈ. તો પહેલી વાત તો આપણે જોઈએ છીએ કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તે બાળકનામાં મન હોતું જ નથી. તે બાળક પોતે અમન સ્થિતિમાં હોય છે, એટલે કે તે બાળક શૂન્ય અવસ્થામાં હોય છે અને એ જ ટાઈમે તે બાળક સતત અનહદ નાદનું સુરીલું સંગીત સાંભળી રહ્યું હોય છે અને તે સંગીતના સૂરમાં જ તે બાળક આનંદિત હોય છે, તે બાળક હસતું હોય છે, તે બાળક હાથ પગ હલાવીને નાચવાની કોશિશ કરતું હોય છે. અને જ્યારે તે બાળક નાનું હોય છે ત્યારે તેના ઉપર એક પણ આવરણ હોતું નથી. તે ફક્ત આત્મા રૂપ જ હોય છે, પરમાત્મા રૂપ જ હોય છે અને સ્વયં પ્રકાશિત હોય છે. કેમ કે ત્યારે તેને એટલી પણ ખબર નથી કે હું શરીર છું, હું મનુષ્ય છું, હું હિન્દુ છું. અને એને એટલી પણ ખબર નથી હોતી કે હું પાંચ તત્વથી બનેલ આ જગતમાં હું આવ્યો છું. તો તેનામાં પાંચ તત્વ પણ નથી, પછી જગત તો ક્યાંથી હોય, ધર્મ તો ક્યાંથી હોય, જ્ઞાતિ જાતિ તો ક્યાંથી હોય, તો શરીર પણ ક્યાંથી હોય? અને જન્મનો એ જ સમયે તે સ્વયં શિવ સ્વરૂપ હોય છે. કેમ કે આપણે શિવલિંગને જોઈએ છીએ તો તેનો કોઈ આકાર નથી, તેનું કોઈ મુખ નથી, તેનું કોઈ શરીર નથી, એટલે કે તેની કોઈ દિશા જ નથી. માટે શિવલિંગની ગમે તે દિશામાં બેસીને તમે પૂજા કરી શકો છો, પરંતુ મૂર્તિની ગમે તે દિશામાં બેસીને પૂજા ન કરી શકાય. કેમ કે મૂર્તિને મુખ પણ છે, મૂર્તિને હાથ પગ પણ છે. તો એક વાત નક્કી થઈ જાય છે કે મૂર્તિ નિરાકારનું પ્રતીક નથી, મૂર્તિ શૂન્યનું પ્રતીક નથી. કારણ કે જેને બનાવવામાં આવે છે, જેને ઘડવામાં આવે છે, એ બધું જ પ્રતીક થઈ જાય છે.
કેમ કે તે બધા ઘાટ થઈ જાય છે. પરંતુ શિવલિંગને ઘડવાની જરૂર જ નથી. તમે જુઓ, પાણીના પ્રવાહમાં આપમેળે જ પથ્થર શિવલિંગ પ્રકારનો બની જાય છે. એવી જ રીતે બાળક પણ શિવલિંગ સમાન છે, સ્વયં શિવ છે. કેમ કે હજુ સુધી તેના અંદર જગતનો કોઈ પણ પ્રકારનો ઘાટ પડ્યો નથી, હજુ તે મૂર્તિરૂપ બન્યો નથી. પરંતુ એ જ બાળકને માતા, પિતા, પરિવાર, સગાવાલા, કુટુંબીઓના શબ્દરૂપી હથોડા વાગે છે અને આ હથોડા વાગવાને લાગે છે ત્યારે તેનામાંથી હિન્દુપણાની મૂર્તિ તૈયાર થવા લાગે છે, મુસ્લિમપણાની મૂર્તિ તૈયાર થવા લાગે છે. મતલબ જ્ઞાતિ જાતિની મૂર્તિ તૈયાર થાય છે, પછી ધર્મની મૂર્તિ તૈયાર થાય છે અને છેલ્લે દ્વૈત ભાવની મૂર્તિ તૈયાર થાય છે. ત્યાર પછી જ તે બાળક એક બીજી જ્ઞાતિનો વિરોધી, એક બીજા ધર્મનો વિરોધી, એક બીજા તીર્થોનો વિરોધી બને છે. કેમ કે જ્યારે જન્મ સમયે તેનું મન શિવ સમાન હતું, એટલે કે શિવલિંગ જેવું જેનું મન હતું, તેની કોઈ દિશા જ ન હતી, કારણ તેના મનમાં કોઈ મૂર્તિ બની જ ન હતી. પરંતુ તેના મનની અંદર સમાજે જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમવાદ, રાગ, દ્વેષ, દ્વૈત ભાવની મૂર્તિઓ બનાવીને રાખી દીધી. ત્યારે જ બહારના મનની ઉત્પત્તિ થઈ છે. તો હવે આપણે જોઈએ કે આપણા મનમાં જ્યારે મારા જન્મની વાત કરો, મારા જન્મ થયો ત્યારે મને જ ખબર નથી હું કોણ છું. હું સ્વયં શિવ જ છું. એ જ દરેક બાળકની એ જ પરિસ્થિતિ હોય છે. દરેક બાળક શિવલિંગ આકારનું જ હોય છે, એટલે એનું શરીર શિવલિંગ, અંદર એના અંદર શિવલિંગ જ પડેલું હોય છે. શિવલિંગ એટલે શૂન્યતા. શૂન્યતામાં કંઈ જ હોતું નથી. તમે શિવલિંગને જુઓ, શિવલિંગની તમે આ શિવલિંગ જ છે અને તમે ચારે બાજુથી પ્રદક્ષિણા કરી શકો, ચારે ગમે તે દિશાથી એની પૂજા કરી શકો, કારણ કે મુખ જ નથી. તો શિવલિંગ આપણે જે શિવ મંદિરમાં જઈએ છીએ, આપણે શિવલિંગના દર્શન કરીએ છીએ, એ શિવલિંગ શૂન્યતાનું પ્રતીક છે કે શૂન્યતાને ક્યાંય મુખ હોતું નથી. મુખ એટલે જ્ઞાતિ, જાતિ, ધર્મ, કોમવાદ, આ બધા મુખ છે. પણ શિવલિંગને ક્યાંય મુખ જોવાને મળે. શિવલિંગની તમે ગમે ત્યાંથી પૂજા કરી શકો છો.
હવે બાળકનો જ્યારે જન્મ થાય છે, બાળક સ્વયં શિવ તત્વ હોય છે, એટલે કે બાળક સ્વયં જ શિવલિંગ જ હોય છે, એનું કોઈ મુખ હોઈ શકતું નથી. પરંતુ ધીરે ધીરે શું બને છે કે આપણો સમાજ, આપણા મા બાપ, આપણા પડોશી, આપણા સગાવાલા, આપણા સ્નેહીજનો ધીરે ધીરે કહે છે કે તું હિન્દુ છે, તું રાજપૂત છે, તું બ્રાહ્મણ છે, તું ક્ષત્રિય છે, તું વૈશ્ય છે, તું શૂદ્ર છે, તું આવો છે, તું તેવો છે, કૃષ્ણ આપણા ભગવાન છે, રામ આપણા ભગવાન છે, આ દેવી દેવતા એ આપણી દેવી દેવતા છે. ધીરે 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 આપણા અંદર જે શિવલિંગ હતું, મતલબ કે શૂન્યાવકાશ હતો, એટલે કે મન જ નહોતું, અમન પરિસ્થિતિ હતી. એ અમનની અંદર, એ શૂન્યાવકાશની અંદર આપણો સમાજ શબ્દોના જ્યારે બહારની જે મૂર્તિઓ ઘડાય છે એને છીણી અને ટાંકણાની જરૂર પડે છે, પરંતુ અંદર જે મનની અંદર મૂર્તિઓ આપણી ઘડાય છે, જ્ઞાતિની, જાતિની, ધર્મની, કોમવાદની, દ્વૈત ભાવની, અહંકારની, ક્રોધની, કામની, એ મૂર્તિઓની છીણીની જરૂર પડતી નથી. ફક્ત શબ્દરૂપી છીણી એના માટે પૂરતી છે. અને એ શબ્દોરૂપી છીણી જગતે આપણને માર માર કરીને ત્યારે આપણા અંદર આ બધી મૂર્તિઓ તૈયાર થઈ ગઈ અને ત્યારે જ મનની ઉત્પત્તિ થઈ ગઈ. જો કોઈએ તમને શબ્દ જ ના આપ્યો હોય, કોઈ શબ્દનો ઘા જ ન કર્યો હોય, તું હિન્દુ છે, તું મુસ્લિમ છે, તું શીખ છે, તું ઈસાઈ છે, તું ક્ષત્રિય છે, તું બ્રાહ્મણ છે, શબ્દ જ ન આપણને ક્યાંય મનની અંદર કોઈ શબ્દ જ ન મળી ગયો હોય તો પછી આપણા મનની અંદર કોઈ પણ પ્રકારની મૂર્તિ ઘડાવવાની જ નથી અને આપણા મનની ઉત્પત્તિ થવાની નથી. આપણે જન્મે ત્યાંથી જ શૂન્યમાં હતા અને જીવત તો પણ શૂન્યમાં જ આપણું જીવન જોત. બાકી એ ભાગ દોડમાં અને તોફાનમાં આપણે મૂર્તિ આપણે મતલબ આપણે ઘાટમાં આવવા જ નહીં. પણ આપણને ઘાટમાં લાવી કોણ? આપણા કુટુંબ, આપણો પરિવાર, આપણો સમાજ. એ જ મનની ઉત્પત્તિ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.